टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એ કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ જેના આધારે આપના દિવસને સુનિશ્ચિત કરી શકો તો આજે તારીખ થઈ રહી છે આઠ એપ્રિલ બે હજાર ને પચીસ, વાર છે મંગળવાર. તિથિની વાત કરવામાં આવે તો ચૈત્ર સુદ એકાદશી આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર આશ્લેષા બની રહ્યું, સવારે સાત કલાક અને ચોપન મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મઘા નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ બની રહ્યો છે શૂલ યોગ. વાત કરીએ કરણની તો આજે વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ સવારે સાત કલાક અને ચોપન મિનિટ સુધી રહેશે કર્ક રાશિ, ત્યારબાદ સિંહ રાશિ લાગુ પડશે. એટલે સવારે જે સાત ને ચોપન સુધી બાળકો અવતરિત થાય છે એની જન્મ રાશિ કર્ક છે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો છે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નીતાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે છ કલાક અને સત્યાવીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છપ્પન મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સાત મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી છે. આજે રાહુ કાલમ બપોરે ત્રણ કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી સાંજે સાત પાંચ કલાક ને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. તો સાથે સાથે આજે કામદા એકાદશી તિથિ બની રહી છે. આજે અગિયારસ છે, શુક્લ પક્ષની અગિયારસ, કામદા એકાદશી આજે ચૈત્ર માસની. આજે વલ્લભાચાર્ય વધાઈ પણ દિવસ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે દિવસ શુભ અને ફળદાયી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને સામાજિક સન્માન મળવાના પણ પૂર્ણ યોગો જોવા મળી રહ્યા છે. મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા ઉપર પણ આપ જઈ શકો, કોઈ ધાર્મિક કોઈ ટૂર પર જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં આજે પ્રગતિ મળતી જોવા મળશે. તો સાથે સાથે સાંજનો સમય બાળકોની સાથે પસાર થશે, જેથી મનનું વાતાવરણ માનસિક શાંતિનો અનુભવ થશે. ટૂંકમાં દિવસ મેષ રાશિના જાતકો માટે સુખદ અને મંગલકારી બની રહેવાનો છે. હવે વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે મેષ રાશિના જાતકો માટે બનવાનો છે એ છે તામ્રવર્ણ. આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે મેષ રાશિના જાતકોએ હનુમાનજીની આરાધના કરવી, બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે વ્યવસાય માટે બનાવેલી યોજનાઓ ભવિષ્યમાં સારો લાભ અપાવશે, તો શાંતિથી સમજી વિચારી નિર્ણય લેવા હિતાવહ રહેશે. નોકરિયાત લોકોને પ્રગતિ અને પ્રમોશનની પણ સંભાવનાઓ આજે પ્રબળ થતી જોવા મળી રહી છે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલા મતભેદોનો આજે અંત આવશે. ઘરનું વાતાવરણ સુખદ બની રહેશે. વૈવાહિક જીવન સુખમય ચાલી રહેશે, તો સાથે સાથે ઘરમાં ખાસ મહેમાનનું આગમન આજ સંભવી શકે છે. તો આજે સાંજનો સમય માતા પિતાની સેવામાં પણ પસાર થાય. ટૂંકમાં દિવસ વૃષભ રાશિના જાતકો માટે સુખદ છે, મંગલપ્રદ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળવાનો છે એ છે આછો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાન વડવાનલ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે જૂના રોકાણો પર સારું વળતર મળશે, જેથી તમારી આર્થિક સ્થિતિ વધારે શુભ, વધારે મજબૂત, વધારે પ્રગાઢ બનતી જોવા મળશે. આજે વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે વડીલના અનુભવની જરૂર રહેશે, એટલે કોઈ અનુભવી વ્યક્તિનો આજે સાથ સહકાર તમને મળશે તો કામ સરળતાથી પાર પડશે. નોકરી અને ધંધાને લગતી સમસ્યાઓનો આજે તમને ઉકેલ મળી શકે છે. ક્યાંક બિઝનેસમાં, ક્યાંક નોકરીમાં સમસ્યા આવતી હોય તેનું સમાધાન આજે મળે એ પ્રકારના ગ્રહમાન છે.
વિદેશ સાથે વ્યાપાર કરી રહેલા લોકોને નવી તકો મળી શકે, નવી ઓપોર્ચ્યુનિટી મળશે, તો દિવસ એ રીતે મંગલકારી છે. ભાઈ બહેનોનો સંબંધોમાં પણ મધુરતા જળવાશે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે મોરપીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજે નવારણ મંત્રનો જાપ કરવો તમારા માટે હિતાવહ સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ખુશીઓમાં વધારો થાય અને માનસિક શાંતિ મળે એ પ્રકારના ગ્રહમાન છે. તમે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરવામાં આજે સફળતા મેળવી શકશો. મિત્રોને મળવાથી તમારો તણાવ છે, માનસિક બેચેની છે, દૂર થશે, આનંદની અનુભૂતિ થશે. વિરોધીઓની કોઈ પણ ટીકા ટિપ્પણી પર આજે ધ્યાન આપવું નહીં, એ આપના માટે હિતાવહ રહેશે. જીવનસાથીની સલાહ તમારા વ્યાપારને, સંપત્તિને, પ્રોપર્ટીને વધારવા માટે કારગર સાબિત થશે, લાભ કરતા સાબિત થશે. તેની સલાહ આજે અવશ્ય માનવી હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરવો છે? સાંજે પ્રદોષ કાળમાં દુર્ગા પૂજા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બની રહેશે. આજે અજાણ્યા વ્યક્તિ સાથે લેવડ દેવડ કરવી નુકસાનદેહ થવાની છે, તો સમજી વિચારી સાવચેત રહેવાની જરૂર છે. વ્યાપાર માટે ખૂબ જ લાભદાયી યાત્રાઓ આજે સંભવી શકે છે. આજે તમારા શત્રુથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. સામાજિક કાર્યક્રમોમાં બાળકોની રુચિ આજે વધશે, જે તમારા માટે મંગલકારી છે. ટૂંકમાં દિવસ સુખદ, મંગલપ્રદ છે. વાત કરી લે ઉપાયોની, તો શુભ રંગ આજે સિંહ રાશિના જાતકો માટે સોનેરી બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લાલ પુષ્પ કુળદેવીને ચડાવવું મંગલકારી સાબિત થવાનું. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે દિવસ મધ્યમ ફળદાયી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે પરિવારમાં કેટલાક શુભ કાર્યક્રમો પર ચર્ચા વિચારણા થવાની સંભાવનાઓ છે.
તો આજે પરિવારના તમામ સભ્યો કોઈને કોઈ બાબતમાં બિઝી, વ્યસ્ત પણ રહેશે. આજે જીવનસાથી સાથે તમારા બાળકોના ભવિષ્ય માટે પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. સાંજે પરિવાર કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકે, ધાર્મિક સ્થળ ઉપર વિતાવી શકે એ પ્રકારનો ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિવસ સારો છે, સુખદ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રાણી બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારી જનેતાની સેવા કરવી, એના ચરણ સ્પર્શ કરવા, એને પગ દબાવવા વગેરે રીતે એમની આજ્ઞાનું પાલન કરવું ખૂબ જ મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બનાવશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે પદ, પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો કરવાવાળો આજનો દિવસ રહેવાનો છે. આર્થિક સ્થિતિ સુધારવા માટે સખત મહેનત કરશો તો સફળતા પણ સરળ મળવાની છે. ભાગ્ય તમારા પક્ષે રહેશે, જેથી તમારા સુખ અને સંપત્તિમાં આજે વૃદ્ધિ થઈ શકે એમ છે. સમાજમાં તમારું માન વધશે, તમારી પ્રતિષ્ઠા સારી થાય એ પ્રકારના ગ્રહમાન છે. સાંજનો સમય ધાર્મિક કાર્યક્રમોમાં પસાર થશે, તો એકંદરે દિવસ કલ્યાણપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ઉપાયની, તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળે છે એ છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવ રક્ષા સ્તોત્રનો પાઠ તમારા માટે હિતાવહ સાબિત થવાનો છે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે નાણાકીય અછતને કારણે થોડીક ચિંતામાં વધારો થઈ શકે છે. વિદ્યાર્થીઓને નવી વસ્તુ શીખવામાં આજે અભિરુચિ થઈ શકે છે, તો સાથે તમારા સાસરિયાઓ પાસેથી તમને આજે મદદ મળી શકે એમ છે.
આજે કેટલીક શુભ તકો મળશે જે તમારા માટે લાભ કરતા કલ્યાણકારી રહેવાની છે. આજે જીવનસાથી સાથે ક્યાંક નાની મોટી બાબતે વિવાદ પણ સર્જાઈ શકે છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય, આજે શેરડીના રસનું સેવન કરવું તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરવાવાળો રહેશે. આજે તમારે વાહનનો ઉપયોગ કરતી વખતે થોડીક સાવચેતી, થોડીક સાવધાની રાખવાની જરૂર છે. નોકરિયાત લોકોના આજે સમસ્યાઓ અને કામના દબાણનો સામનો કરવો પડશે. તો સાથે વ્યાપારીઓને આજે નફો ન નફો ન નુકસાન જેવી સ્થિતિ રહેશે અને દિવસ સામાન્ય રહેશે. ભાઈ બહેનોમાં ક્યાંક ગેરસમજ ઊભી થશે જે સંબંધોમાં તિરાડ ઊભી કરી શકે છે. ગેરસમજ દૂર કરવી હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે નારંગી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે અટવાયેલા નાણાં, ફસાયેલા નાણાં, અટકાયેલું પેમેન્ટ રિલીઝ થઈ શકે, તમને મળી શકે પ્રકારના ગ્રહમાન છે. તમે આજે અટકેલા કાર્ય પણ પૂર્ણ કરી શકો એમ છો. તો વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. જીવનસાથીનો સહયોગ તમને દરેક સ્થિતિમાં મળતો આજે જોવા મળશે. વિદ્યાર્થીઓને તેમના વરિષ્ઠો પાસેથી આજે ઘણું બધું જ્ઞાન મળી શકે છે. આજે બસ જ્ઞાન પ્રાપ્ત કરવાનો દિવસ સમજી શકાય. આજે સંબંધીઓ સાથે મુલાકાત કરવાનો મોકો મળશે જે તમારા દિવસને વધારે સુખદ બનાવશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થવાનો. ઉપાય શું કરવો છે? સાંજે સંધ્યાકાળે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો, તમારો દિવસ સાનુકૂળ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક ઉતાર ચઢાવવાળો રહેશે. આજે તમારા આયોજિત કાર્યોમાં અવરોધો ઊભા થવાની સંભાવના છે, જેના કારણે મુશ્કેલી આવી શકે છે, કામ અટકી શકે, કામ બગડી શકે છે.
નોકરીમાં સહકર્મીઓનો સાથ સહકાર મળી શકે, એની સાથે સમસ્યાઓ પણ ક્રિએટ થશે. એટલે એકંદરે મિશ્રિત છે. તમારા ભાઈ અથવા બહેનને સ્વાસ્થ્યની ચિંતા વધી શકે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા કે પીડાકર સમજી શકાય. વાત કરીએ ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે બદામી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગોપીચંદનનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી વિશેષ સ્નેહ સંપાદન થશે. આજે ભેટ આપી જીવનસાથીને ખુશ કરી શકાશે. તો વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેશે. પરીક્ષામાં સફળતા મેળવવા માટે ઉત્તમ દિવસ રહેવાનો છે. આજે તમે કોઈ સિદ્ધિથી ખુશ રહેશો અને તમારું સામાજિક વર્તુળ પણ વધતું જોવા મળશે. સખત મહેનતથી વ્યવસાયિક ક્ષેત્રમાં આજે તમે સફળતા મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્વાદલ, એકવીસ દુર્વાદલ દ્વારા ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની તો આજનો મૂલાંક આઠ અને ભાગ્યાંક ત્રણ બની રહ્યો છે. એટલે શનિ અને ગુરુનો આ યોગ બની રહ્યો છે. આજના દિવસે ઉતાવળ ન કરવી. આજે દરેક કાર્યમાં સરળતાથી કામ સધાવવાની સંભાવના ઓછી છે, પણ દરેક વ્યક્તિ આજે તમને માર્ગદર્શન પૂરું પાડી શકે છે. તો શાંતિથી દરેકની વાત સાંભળી અને તમારે યોગ્ય નિર્ણય લઈને કામ કરવું હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ તત્વની, તો આજે ચૈત્ર શુક્લ એકાદશી, એટલે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની અગિયારસ. આજની એકાદશીનું નામ છે કામદા એકાદશી. આમ તો એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પાપ તાપ નાશ થાય છે. વર્ષમાં ચોવીસ એકાદશી શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની થઈ થાય છે. તો મનોકામનાઓને પૂર્ણ કરવાવાળો આજનો દિવસ જે કામદા એકાદશી છે, ચૈત્ર શુક્લ એકાદશી, આજના દિવસે વ્રત કરવાથી યોગ્ય વિધિ વિધાનથી પૂજા જો કરવામાં આવે તો પરિવારમાં, જીવનમાં ચાલતી સમસ્યાઓ દૂર થાય છે. દરેક વસ્તુ સરળતાથી સધાય છે, સુગમતા જીવનમાં આવે છે. અને આજના દિવસે જો એક ટાણું ઉપવાસ કર્યો છે અથવા તો ફળાહાર ઉપર દિવસ પસાર કરો છો તો તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમામ પ્રકારની મનોકામના જે છે એ પૂર્ણ થઈ શકે. પાપનાશ, નકારાત્મકતા તો દૂર કરે જ છે, પણ ઈચ્છિત ફળ પ્રદાન કરવાવાળી આ એકાદશી સાબિત થશે. ભગવાન વિષ્ણુની પૂજા ખાસ કરવી મંગલકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખો આ મંત્ર જેનો જાપ કલ્યાણકારી સાબિત થવાનો છે. મંત્ર છે ઓમ નંદપુત્રાય શ્યામલાંગાય બાલવપુષે કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. આ મંત્રની એક માળા મંત્ર જાપ આજના દિવસને વધારે સુખદ, વધારે મંગલપ્રદ બનાવવા માટે સમર્થ રહેશે. તો આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે સુખદ, હિતાવ બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.